નમસ્કાર. સર્વ શિક્ષા અભિયાન કચેરી ગાંધીનગર અને ક્વિસ્ટ એલાયન્સના સંયુક્ત ઉપક્રમે આયોજિત ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે સ્ક્રેચ કોડિંગ તાલીમમાંથી પ્રેરણા લઈ તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓને સ્ક્રેચ કોડિંગના પ્રોગ્રામિંગ પેલેટના વિવિધ બ્લોક કોડ જેવા કે motion, looks, sound, event, control, sensing, operators, variable વગેરેમાં આવતા જુદા જુદા બ્લોક કોડથી સ્પ્રાઇટમાં શું કાર્ય કરે છે જેની અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં ખૂબ જ સરળ રીતે સમજ આપવામાં આવેલ છે.
કોમ્પ્યુટર પ્રોગ્રામમાં કોડ કરવાની ક્ષમતા એ આજના સમાજમાં સાક્ષરતાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. જ્યારે વિદ્યાર્થીઓ સ્ક્રેચમાં કોડિંગ કરવાનું શીખે છે, ત્યારે તેઓ સમસ્યાઓના ઉકેલ મેળવવા, પ્રોજેક્ટ ડિઝાઇન કરવા અને વિચારોને સંચાર કરવા માટે મહત્વપૂર્ણ વ્યૂહરચના શીખવે છે. સ્ક્રેચ એપ્લિકેશન તમને ઇન્ટરનેટ કનેક્શન વિના પણ વિવિધ પ્રોજેક્ટ બનાવવાની મંજૂરી આપે છે. આમ વિદ્યાર્થીઓ સ્ક્રેચ સોફ્ટવેરની મદદથી કોડિંગ શીખી અભ્યાસ દરમિયાન ખૂબ સારી રીતે તેનો ઉપયોગ કરી શકે છે. તે માટે આ એક એપ્લિકેશન તૈયાર કરવામાં આવેલ છે, જેના નીચેના બટન ઉપર ક્લિક કરતા યુટ્યુબ ચેનલ ઉપર સીધા જઈ શકાય છે અને યુટ્યુબના વિવિધ વીડિયો, શૈક્ષણિક તેમજ વિવિધ એક્ટિવિટીના વીડિયો અહીંથી જોઈ શકાય છે. આ ઉપરાંત એપ્લિકેશનમાં અહીંયા નીચે સૌથી નેક્સ્ટ બટન છે, એના ઉપર ક્રિએટેડ ઇન્ફોર્મેશન છે. તો અહીંયા નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરતાં તમે જોશો કે સ્ક્રેચ કોર્સ એપ્લિકેશનનું પ્રથમ પેજ આપણને જોવા મળશે, જેની અંદર અહીંયા વિવિધ પ્રોગ્રામિંગ પેલેટ આપેલા છે, જેમ કે motion, looks, sound, event, control, sensing, operators અને વેરિયેબલ. આ તમામ જે પ્રોગ્રામિંગ પેલેટ છે એની મદદથી આપણે જ્યારે સ્ક્રેચમાં કોઈ ગેમ અથવા કોઈ સ્ટોરી અથવા કંઈ પણ નિર્માણ કરતા હોઈએ ત્યારે આ પ્રોગ્રામિંગ પેલેટની અંદર જે વિવિધ બ્લોક કોડિંગ આપેલા છે તેની મદદથી તે બ્લોક કોડિંગ ગોઠવણી કરીને આપણે જે નિશ્ચિત સ્પ્રાઇટ છે તેને તે મુજબની મુવમેન્ટ અને ઇફેક્ટ આપી શકીએ છીએ. જેમ કે અહીંયા હું એક મોશન બ્લોક ઉપર ક્લિક કરું છું તો અહીંયા મોશન બ્લોકમાં તમે જોશો કે તેની માહિતી અહીંયા બે ભાષામાં આપેલી છે, ઇંગ્લિશ અને ગુજરાતી. એટલે કે હું અહીંયા અંગ્રેજી ઉપર ક્લિક કરતાં તે મોશન બ્લોકની અંદર જે બ્લોક કોડ આપેલા છે, જેમ કે move ten step, turn fifteen degree, તો આ તમામ બ્લોકની શું ઇફેક્ટ થાય છે તેની સમજ અહીંયા અંગ્રેજીમાં આપેલી છે. એ જ રીતે હું અહીંયા મોશન બ્લોક પર ક્લિક કરું છું અને ગુજરાતી લેંગ્વેજ કરું છું તો આપણને તે જ બ્લોકની માહિતી ગુજરાતીમાં પણ જાણવા મળે છે. એટલે એ બ્લોકનો ઉપયોગ કરતાં સ્પ્રાઇટ ઉપર શું ઇફેક્ટ થાય છે તેની માહિતી આપણને ગુજરાતીમાં સરળતાથી મળી જાય છે. એ તમામ બ્લોકની માહિતી અહીંયા આપેલ છે. એ જ રીતે એના જે વિવિધ પ્રોગ્રામિંગ પેલેટ અહીંયા આપેલા છે, લુક્સ, સાઉન્ડ, ઇવેન્ટ્સ, કંટ્રોલ, એ તમામની અંદર આપણે ક્લિક કરીએ છીએ તો તેની માહિતી અંગ્રેજી અને ગુજરાતીમાં ખૂબ જ સરળતાથી સમજી શકાય તેવા શબ્દોમાં મૂકેલી છે, જેથી વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખ્યાલ આવે છે કે આ બ્લોક કોડનો ઉપયોગ કરવાથી સ્પ્રાઇટમાં શું ઇફેક્ટ જોવા મળશે. તેની એક સામાન્ય સમજ માટે આ એક એપ્લિકેશનનું નિર્માણ કરવામાં આવેલું છે, જેની અંદર તમામ પ્રોગ્રામિંગ પેલેટની ખૂબ જ સરળતાથી અને સરળ શબ્દોમાં સમજ આપવાનો પ્રયત્ન કરેલ છે.